જય હિન્દ. આજે આ બંદરની પાવન પવિત્ર ભૂમિ અને શહીદ સ્મારકે આવ્યા છે. માંગરોળ શહેર અને Mangrol Bandar ઉપર તિરંગા સુરક્ષા પેટી લગાવવામાં આવી હતી, જે તિરંગાનું અપમાન ન થાય કે રઝળતા રખડતા ફાટેલા તૂટેલા આવા ધ્વજોને એક કરવાનું કાર્ય કર્યું હતું, જેમાં આપણે 26મી જાન્યુઆરીમાં પણ સફળતા મળી છે. 48 ધ્વજને એકઠા કર્યા છે. એ આપણા અહીંયા આ ભાઈના મદદથી જ બંદર ઉપર પણ બોટોની અંદર છે, ક્યાંય મકાનોની અંદર છે, એવા ધ્વજને આવરી લેવામાં આવ્યા છે. અને માંગરોળ શહેરમાં પણ જેટલા ધ્વજ હતા અમારા ધ્યાને આવતા હતા, એ તમામ ધ્વજને આજે અહીંયા શહીદ સ્મારકે માન સન્માન અને સેલ્યુટ દીધી છે. ત્યારે અમારું કાર્ય અહીં પૂર્ણ થાય છે, પણ આપ લોકોના સાથ અને સહકારથી આ કાર્ય સફળ થયું છે. માંગરોળના પત્રકાર પરિષદની ટીમ હોય, સંજીવની નેચર ફાઉન્ડેશન હોય કે પોલીસ પ્રશાસન હોય, તમામ તરફથી સહયોગ અમને મળ્યો છે. એ બદલ આપ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને અમારા Nilesh_hodar ટીમમાં જોડાઈ ચૂક્યા છે અને એ બહુ સારી રીતના મહેનત કરી બંદરમાં, તો ઘણી બધી સફળતા મળી છે. એમના વિશે એ બે શબ્દ કહેશે.
આ કામ કરવાની ખૂબ પ્રેરણા મળી છે અને હરેક જગ્યાએથી કંઈક ને કંઈક તિરંગો મળ્યો છે, તો હું આભાર વ્યક્ત કરું છું કે આવી રીતે તમે પણ સપોર્ટ કરજો. જય હિન્દ, જય ભારત.
તો આજનું આપણું કાર્ય અહીં પૂર્ણ કરીએ છીએ અને हमारी बाजुओं पे तिरंगा लहराए, कभी किसी से भीख नहीं मांगी है कि हमने अपनी बाजुओं पे तिरंगा लहराया है, कभी किसी से भीख नहीं मांगी। और हमारी खुददारी क्या पूछोगे, मौत सामने थी फिर भी हमने दुश्मन को पानी पिलाया। ये हमारे वीरों की कहानी है, स्वतंत्रता संग्राम के हर एक महापुरुषों की वीर कथाएं हैं जो भारत देश के लिए अपने प्राण न्योछावर करती है। ऐसे वीर जवान स्वतंत्रता संग्राम के हर एक महापुरुषों को सैल्यूट, हमारा नमन करते हैं। जय हिंद, जय भारत।